નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો હોળી ધૂળેટીને લઈને મુસાફરો માટે ખુશીના સમાચાર. મિત્રો, હોળી ધૂળેટીનો તહેવાર સૌને પ્રિય હોય છે, ત્યારે સૌ કોઈ પોતાના માદરે વતન જવા માંગે છે. આ વચ્ચે ગુજરાતના એસટી વિભાગે ખુશીના સમાચાર આપ્યા છે. એસટી વિભાગ મુસાફરો 820 બસ દોડાવશે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, ઝાલોદ, ફતેપુરા, બારિયા, છોટાઉદેપુર જઈ શકાશે. અને મિત્રો, આ વિસ્તારના ઘણા લોકો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં કામ કરવા જાય છે, તેથી તહેવારો ઉજવી શકે તે માટે આ બસો દોડાવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસડીઆરએફમાંથી અસરગ્રસ્ત ખેડૂતોને કેટલી સહાય ચૂકવાય? મિત્રો, આફતો સમયે નાગરિકોને થયેલા નુકસાન સામે એસડીઆરએફના ધારાધોરણો મુજબ કેટલા નાણાં ચૂકવવામાં આવ્યા છે? આ પ્રશ્નનો જવાબ આપતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મિત્રો, ગત વર્ષ 2025માં ગુજરાતમાં પડેલા કમોસમી અને ભારે વરસાદમાં થયેલા નુકસાન સામે ખેડૂતોને સહાય ચૂકવવા માટે એસડીઆરએફમાંથી કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને કુલ 1333.62 કરોડની ફાળવણી કરવામાં આવી હતી. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની જગ્યા ભરતીની જાહેરાત. મિત્રો, જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની કુલ 244 જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે. જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની કુલ 244 જગ્યાઓની જાહેરાત કરાઈ છે. જાહેરાત નંબર 240 2024 અને 25 ગુજરાત વહીવટ સેવા વર્ગ 1, ગુજરાત સિવિલ સર્વિસીસ વર્ગ 1 અને 2 અને મ્યુનિસિપલ ચીફ ઓફિસર સેવા અને વર્ગ 2ની ઓનલાઈન જાહેરાત માટે ઓનલાઈન અરજી 7/3/2025થી 23/3/2025ના 23થી 59 સુધી ભરી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતનો પારો વધવાની આગાહી. મિત્રો, ગુજરાતમાં ફક્ત 15 જ દિવસમાં તાપમાનમાં નોંધપાત્ર ઉતારો ચઢાવ આવ્યો છે. ગત સપ્તાહમાં અમદાવાદ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગરમીનો પારો ઊંચકાયો હતો અને આકાશમાંથી જાણે ફેબ્રુઆરીમાં જ અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, ઉલ્લેખનીય છે કે ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે ફેબ્રુઆરીમાં દેશભરમાં અત્યંત ગરમીનું વાતાવરણ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશીના સમાચાર. મિત્રો, હોળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવી શકે છે. સરકાર આગામી સપ્તાહે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 3 ટકાની વધારાની જાહેરાત કરી શકે છે, જેનાથી તે 56% સુધી પહોંચી જશે. એટલે કે મિત્રો, મોંઘવારી ભથ્થું 56% થઈ જવાનું છે. મિત્રો, અંતિમ નિર્ણય પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટ બેઠક કરશે અને છેલ્લા રિવિઝનમાં માર્ચ 2024માં ડીએ 50% અને ઓક્ટોબર 2024માં 53% થયું હતું. જો મિત્રો આમાં 3% ડીએ વધી જાય તો 56% થઈ શકે છે. મિત્રો, આ વધારો કર્મચારીઓ અને પેન્શનરોને માટે મોટી રાહત લાવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈ યુઝર્સ માટે મહત્વના સમાચાર. મિત્રો, યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરનારાઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. એનપીસીઆઈએ નવા નિયમો જારી કર્યા છે, જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવવાના છે. આ અંતર્ગત જે બંધ કરાયા છે અથવા તો બીજા કોઈને આપવામાં આવ્યા છે, બેંકો નિયમિતપણે તે મોબાઈલ નંબર દૂર કરશે. તેનો હેતુ ભૂલ ભરેલા અથવા તો નિષ્ફળ વ્યવહારોને અટકાવવાનો અને યુપીઆઈને સુરક્ષિત બનાવવાનો છે. નવા નિયમો યુપીઆઈ એપ્સ હવે નંબર અપડેટ કરવા માટે તમારી સંમતિ લેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં 80,000 મરચાની ભારીની આવક. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં 80,000 મરચાના ભારીની આવક નોંધાઈ છે. મરચાની ભારે આવકના કારણે યાર્ડની બહાર 7થી 8 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. ડિરેક્ટરે ખેડૂતોને કહ્યું છે કે અમારી પાસે મરચું રાખવાની જગ્યા નથી. આજના મરચાનો હિસાબ કરતા જ 2 મહિના થઈ જશે. 2 મહિના મરચું તડકામાં ખુલ્લું પડ્યું રહેશે તો બગડી જશે, માટે તમે પાછા જાઓ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. મિત્રો, ગુજરાત વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા થઈ રહી છે અને કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. મિત્રો, ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો કે 500માં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં રેશનકાર્ડ કેવાયસી. મિત્રો, એનએફએસએ કાર્ડ હોલ્ડરોની ઈ કેવાયસીની 70% કામગીરી થવા પામી છે. રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર અને મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રો, પુરવઠા વિભાગની ઝોનલ કચેરીની સાથોસાથ રેશનિંગના દુકાનદારોને પણ થતી હતી, પરંતુ હવે રેશનિંગના દુકાનદારો પાસેથી આ રેશનકાર્ડ કેવાયસીની કામગીરી છીનવી હવે પોસ્ટ ઓફિસ વિભાગના કર્મચારીઓને આ કામગીરી આપવામાં આવી છે. પોસ્ટ વિભાગના કર્મચારીઓ આધાર કાર્ડની સાથે રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી પણ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લેપટોપ સહાય યોજના. મિત્રો, સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીને લેપટોપ સહાય યોજના 2025 હેઠળ લેપટોપ મળે. કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ લેપટોપ સહાય યોજના માટે અરજી કરવાની હોય છે. જેમના વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે તેઓ આ યોજનામાં સરળતાથી અરજી કરી શકે છે. લેપટોપ સહાય યોજના 2025 હેઠળ માત્ર 8 અને 10 પાસ અને 12 પાસ વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. મિત્રો, જો તમારે ઘરે કોઈ વિદ્યાર્થી છે અને તેને લેપટોપની જરૂર છે તો મિત્રો આ યોજનામાં અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સાધન ખરીદવા મળશે 50,000 રૂપિયાની સહાય. મિત્રો, સાધન સહાય યોજના એટલે કે ખેડૂતોની ખેતી માટે કેટલાક સાધનો ઉપર સહાય આપવામાં આવી રહી છે, જેની યોજનાનું નામ છે સાધન સહાય યોજના. મિત્રો, જેની અંદર 5 જેટલા સાધનો ઉપર સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવતી હોય છે. ખેડૂતો માટે 5 પ્રકારના સાધનોની અંદર સહાય આપવામાં આવે છે, જેમાં છે મિત્રો પ્રથમ હાથથી ચાલતા ઓઇલ ફાર્મ કટર કે જેની અંદર રૂપિયા 2500ની મર્યાદાની અંદર સહાય આપવામાં આવશે. મિત્રો, પ્રોટેક્ટિવ વાયરસમેન જેની રૂપિયા 20,000ની મર્યાદામાં તથા મોટરસાઇઝ સીઝલ જેની અંદર મિત્રો 15,000 રૂપિયા અને ચોથા નંબરમાં એલ્યુમિનિયમ પોર્ટેબલ લેડર પોલ્સ જે રૂપિયા 5,000 અને ચાફ કટર માટે 50,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. આ યોજના એ National Mission on Edible Oil દ્વારા આ યોજનામાં માર્ગદર્શિકા મુજબ ઓઇલ પામનું વાવેતર જે ખેડૂતો કરતા હોય તેમના માટે આ યોજના છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળી. મિત્રો, મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી. તેનો મિત્રો ઈરાદો હતો કે છત પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારોને 300 યુનિટ ફ્રી વીજળીની સુવિધા આપવામાં આવી રહી છે. અને આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા 30,000થી લઈને 78,000 સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના 1 કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે. આના યોજનાનો ખર્ચ 75,201 કરોડ રૂપિયા છે અને તેને 2026 2027 સુધી લાગુ કરવાનો છે, એટલે કે મિત્રો 2026 અને 27 સુધી લાગુ કરવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવાસ યોજનાનો લાભ લેતા પહેલા ચેતી જજો. મિત્રો, ઘર વિહોણાના ગરીબોને ઘરનું ઘર આપવાના હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા પીએમ આવાસ યોજના, રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અને મહાનગરપાલિકા દ્વારા પણ પોતાના ખર્ચે શહેરમાં આવાસ યોજનાઓનું નિર્માણ કરવામાં આવતું હોય છે. આ દરમિયાન આવાસ યોજનામાં આવાસ મેળવ્યા બાદ લાભાર્થી તેમાં પરિવાર સાથે રહેવા જવાને બદલે અન્યોને ભાડે આપી દઈને કમાણી કરતા હોવાનું અનેક વખત સામે આવતા હવે આ બાબતે નવી નીતિ ઘડવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો આજે અમે તમને ભારતમાં ખેડૂતો માટે ચલાવવામાં આવતી 5 યોજનાઓ વિશે જણાવીશું, જેની સૌથી વધુ ચર્ચા થતી હોય છે. ઉપરાંત આ યોજના હેઠળ ખેડૂતોને મોટી નાણાકીય સહાય આપવામાં આવે છે અને ભારતમાં ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ, વીમો અને લોન માફી જેવી સુવિધાઓ પૂરી પાડે છે. જેમાં મિત્રો, પ્રથમ છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. મિત્રો, આ યોજના હેઠળ જો પાકને કોઈપણ કારણોસર દુષ્કાળ અથવા તો પૂર અથવા તો જીવાતો, કુદરતી આફતોથી નુકસાન થાય છે તો સરકાર વીમા હેઠળ નુકસાનીની ભરપાઈ કરે છે. ત્યાર પછી મિત્રો છે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન મળે છે, જેથી તેઓ બીજ, ખાતર અને સાધનોની ખરીદી કરી શકે. ત્યાર પછી મિત્રો, ત્રીજી યોજના છે પ્રધાનમંત્રી કિસાન યોજના. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો છે રાષ્ટ્રીય ગોકુલ મિશનના ફાયદા. મિત્રો, આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ દૂધ ઉત્પાદન વધારવામાં અને પશુપાલકોને આર્થિક લાભ આપવામાં મદદ કરે છે. અને ત્યાર પછી છેલ્લે મિત્રો પાંચમી છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. મિત્રો, આ યોજનાના લાભ હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, સ્પ્રિંકલર અને વોટર રિસોર્સ એન્ડ મેનેજમેન્ટ માટે સબસિડી આપવામાં આવે છે. તો ગુજરાતમાં તૈયારી કરનારા આ જાણી લેજો. મિત્રો, જીપીએસસી જે સિવિલ સર્વિસીસ એક્ઝામ લે છે તેના માર્કના માળખામાં ફેરફાર થયો છે. પહેલા મિત્રો મેન્સ અને ઇન્ટરવ્યૂના 1000 માર્ક હતા, હવે મિત્રો 1400 માર્ક હશે. જેમાં યુપીએસસીની પરીક્ષા લેવાય તેવી રીતે જીપીએસસી પરીક્ષા લેવાશે. આનાથી એવું થશે કે હવે ઉમેદવારો એકસાથે બે પરીક્ષાની તૈયારી નહીં કરી શકે. 20 એપ્રિલથી જીપીએસસીના ક્લાસ 1 અને 2ની અંદાજે 100 જગ્યાઓ માટે પરીક્ષા લેવામાં આવશે, જેમાં પ્રિલિમ્સ નવા નિયમો સાથે લેવાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, બેન્કિંગ સિસ્ટમમાં લિક્વિડિટી વધારવા માટે આરબીઆઈએ મોટો નિર્ણય કર્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જણાવ્યું કે તે આ મહિના દરમિયાન ઓપન માર્કેટમાંથી સરકારી ઇક્વિટી ખરીદશે અને કુલ લગભગ 1.9 લાખ કરોડ રૂપિયાની કિંમતના યુએસ ડોલર એટલે કે રૂપિયાની અદલાબદલી કરશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે આ નિર્ણયનો ઉદ્દેશ્ય અર્થતંત્રમાં રોકડની ઉપલબ્ધતામાં સુધારો કરવાનો અને નાણાકીય વ્યવસ્થાને સુચારુ રીતે ચલાવવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં માર્ચની ઠંડીના બે રેકોર્ડ. મિત્રો, ઉત્તરના પહાડી વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થઈ રહેલી હિમવર્ષા અને વરસાદના કારણે રાજ્યમાં ઠંડી અનુભવાઈ હતી. ઠંડા હેમ પવનના કારણે રાજ્યના 16 શહેરના લઘુત્તમ તાપમાનમાં 1 ડિગ્રીથી લઈ 12.8 ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો. એમાં પણ 13 શહેરોનું લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી વધુ તૂટ્યું હતું. તો જેમાં કચ્છના નલિયા શહેરના લઘુત્તમ તાપમાનમાં 12.8 ડિગ્રીના ઘટાડા સાથે ઠંડીનો પારો 6.2 ડિગ્રી નોંધાયો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીઆઈએસએફમાં 1048 જગ્યાઓ માટે ભરતી. મિત્રો, સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ અને ટ્રેડ્સમેન્સની 1048 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. આમાંથી મિત્રો 945 જગ્યાઓ માટે પુરુષો માટે અનામત છે અને 103 જગ્યાઓ મહિલાઓ માટે અનામત છે. મિત્રો, આ ભરતી પ્રક્રિયા હેઠળ આજથી અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે મિત્રો 3 એપ્રિલ 2025 સુધી ચાલવાની છે. ઉમેદવાર માન્ય બોર્ડમાંથી 10મું પાસ અને સંબંધિત વેપારમાં તાલીમ પામેલો હોવો જરૂરી છે. ઉમેદવારની ઉંમર 18થી 23 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે અને પગાર દર મહિને 21,700થી 69,100 રૂપિયા હશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના માટે આટલા રૂપિયાનું દેવું. મિત્રો, ભારતીય રિઝર્વ બેન્કે ગુજરાતને લઈને જે ડેટા રજૂ કર્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે. ડેટા મુજબ ગુજરાત પણ દેવાદાર રાજ્યોની યાદીમાં સામેલ છે. 4.7 લાખ કરોડ રૂપિયાના દેવા સાથે ગુજરાત આઠમા ક્રમે છે. છેલ્લા 2 વર્ષમાં ગુજરાતનું રોજનું 106.26 કરોડનું દેવું થાય છે. રાજ્ય સરકારે દરરોજ 68.82 કરોડ વ્યાજ પેટે ચૂકવ્યા હતા અને રાજ્ય સરકારે પ્રતિદિન 208.22 કરોડની લોન લીધેલી છે. એવું મિત્રો કહી શકાય કે પ્રત્યેક વ્યક્તિના માથે અંદાજે 2.59 લાખ રૂપિયાનું દેવું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈ દ્વારા તેના ગ્રાહકોને આપ્યું એલર્ટ. મિત્રો, એસબીઆઈ તેના ગ્રાહકોને સોશિયલ મીડિયા પર તેમના નામે ફરતા ડીપ ફેક વિડીયો અંગે ચેતવણી આપી છે. એસબીઆઈના નામ હેઠળ સાયબર ગુનેગારો દ્વારા શેર કરાયેલા રોકાણો પર વિશ્વાસ ન કરવાની અને રોકાણ ન કરવાની સલાહ આપવામાં આવી છે. એસબીઆઈ સ્પષ્ટ કર્યું છે કે ત્યારે ક્યારેય આવા વિડીયો શેર કરતું નથી. તેમણે લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે, કારણ કે તેઓ એઆઈનો ઉપયોગ કરીને આવા વિડીયો અને અવાજો દ્વારા લોકોને છેતરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો. મિત્રો, કેન્દ્ર સરકારે હેઠળ 5 વર્ષ પહેલા પીએમ મોદીએ અંત્યોદય કુટુંબોને ટેકો આપવા માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ ગુજરાતમાં સરકાર દ્વારા વર્ષ 2024માં 21.91 લાખ મેટ્રિક ટન અનાજના જથ્થાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેની મિત્રો અંદાજિત બજાર કિંમત 7,529 કરોડ રૂપિયા છે અને ગુજરાતમાં 76 લાખથી વધુ કુટુંબોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજનાની શરૂઆત કરી હતી. મિત્રો, આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. મિત્રો, આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે.